જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા કરાયો કામગીરી પરત્વે નવતર એવો સાર્થક પ્રયોગ. BHAVNAGAR જિલ્લા ચૂંટણી તંત્રનો નવતર પ્રયોગ. મતગણતરી સાથે સંકળાયેલા સ્ટાફની સરળતા માટે કેન્દ્રને કલર કોડિંગ પણ અપાયું. મતગણતરી સાથે સંકળાયેલા લોકો સરળતાથી ફરજના સ્થળે પહોંચી શકે તે માટે 7 વિધાનસભા પ્રમાણે અપાયા અલગ અલગ કલર કોડ. મતગણતરી હોલના એન્ટ્રી ગેટ, કર્મચારીઓના પાસ, બેનર, સાઇનબોર્ડ સહિતના તમામ વસ્તુઓને નિયત કલર આપવામાં આવ્યા હતા. જે અન્વયે BHAVNAGAR લોકસભા બેઠકની ચૂંટણી મતગણતરી આજે સરકારી ઇજનેર કોલેજ ખાતે હાથ ધરવામાં આવી હોય ત્યારે સંકુલમાં વિવિધ બિલ્ડિંગમાંથી એક વધુ કાઉન્ટિંગ રૂમ આવેલ હોય ફરજ નિયુક્તિના અધિકારીઓ સરળતાથી પોતાના નિયત સ્થળ પર પહોંચી શકે તે અન્વયે વિવિધ રંગોની ઓળખ દ્વારા આપવામાં આવી હતી. BHAVNAGAR જિલ્લા ચૂંટણી તંત્રની આ આગવી પહેલ ઘણી જ સાર્થક નીવડી હોવાનું માનવામાં આવ્યું છે.